આ બધી ઢીંગલીઓ ગાંધી ચોક ગરબી મંડળની બાળાઓ છે, મોટી મોટી મહારાણી માતાજી. અને એની સાથે વાત કરીએ કે ભાઈ, આ 9 દિવસ તો પૂરા થઈ ગયા, હવે કેટલું બાકી છે અને કેવો કેવો આનંદ આવે છે ગરબીમાં? હું નામ બેટા તારું? નંદન. કેવી મજા આવે ગરબીમાં? હે, રોજ નવા નવા કપડાં ને તૈયાર થઈને તમારી મમ્મીઓને હેરાન કરતી હશો ને? તમારે હાડી આવી પહેરવાની એવું હોય છે કે લાલ હાડી પહેરવાની? બિલ તમારે રોજ ચોલી જ પહેરી રહેવાનું? નાના નાના માતાજીને એવું હે ને? કાલ ખોડિયારમાં બેના હતા, કેવી મજા આવે છે? હવે બેટા, કાલ તો પૂરું થઈ જાય તમારું. આજે જ હવે રાહ જોવો ને આવતા વરની. તારું નામ શું બેટા? મીરાબેન. તારું નામ બેટા? તમે મોટો રસ છો? તમારે રોજ જુદી જુદી સાડી હોય હે? ગરબીમાં રોજ પ્રસાદી ને એવું રોજ આપે છે? ઇનામ બાકી છે, અપાઈ ગયા? બાકી છે, બાકી છે. ચાલો, તમને મજા કોને કોને બહુ આવે છે એ કયો મને. હાલો. ઓર રે, બધી છોકરીઓ મજા આવે. હા હા. આમાં કેટલા રાસ છે આની અંદર? એક, બે, કેટલા રાસની છોકરીઓ? ત્રણ રાસની છોકરીઓ છે. તો આજે ગેરહાજર છે કોઈ? છે, ગેરહાજર છે. ગેરહાજર ને બોલે ઘેરે હાજર છે. તારું નામ નથી આવ્યું? બોલ બોલ, તારું નામ શું છે?
સ્મિતિ અને નાયરા.
નાયરા, તું ગરબીમાં છો? કયા રાસમાં છો બેટા? ઘોડિયા રાસમાં. તો ઘોડિયું લઈને આવે કે ઘોડિયા વગર? આ છોકરાનો નેચરલ આનંદ છે. આ બધી અમારા ગાંધી ચોકની, મારો પોતાનો જે વિસ્તાર છે એ વિસ્તારની બાળાઓ છે અને બધા જ આનંદમાં છે. અને તમે છોકરીઓ રાસ્તો લ્યો, એક રાસ્તાનો વીડિયો ઉતાર લો. હાલો હાલો. આ માતાજીની પ્રેક્ટિસ ચાલુ છે. આ પ્રેક્ટિસવાળા મેડમ એક બાજુ વયા ગયા, એના રાસ્તો વીડિયો ઉતાર લઈ. હાલો, ત્રણેય રાસ ભેગા હો બેટા, ત્રણેય રાસ. ચક્કર તો નાનું કરો આમાં, હું ક્યાં જઈ ઉતારવા? આ રાતે બધા માતાજી હોય છે, મહારાણી છે આ રાતે. અત્યારે બધા નાઇટ ડ્રેસમાં છે માતાજીઓ. હાલી લેશો તો તાલમાં બધી માતાજી. આ મીરા છે, મીરા. હા, પડી જતી ને બાકી રાસ્તો બહુ. ચાલો, સરસ.